ઇલેક્ટ્રીક એન્ડલાઇટિંગ દ્વારા ગિરનારી કાવાનું આયોજન કરવામાં આવ્યું.
હા, હું ડૉક્ટર સીવી બાલધા, વ્યવસ્થા કોલેજમાં પ્રિન્સિપાલ છું અને ધોરાજીમાં ગિરનારી કાવો એ નામથી જે પ્રખ્યાત છે, આજે જીએમ શ્રીરામ ઇલેક્ટ્રોનિક્સ એમના ઉપક્રમે જે આજે કાવાનું વિનામૂલ્યે વિતરણ થઈ રહ્યું છે, એ મિત્રોની સેવાઓને હું સૌપ્રથમ તો બિરદાવું છું. આ ગિરનારી કાવો છે. ગિરનારી કાવો એક એ પ્રકારની એક ફોર્મ્યુલા છે કે જેની અંદર કોફીના બી એને શેકીને એનો પાવડર બનાવવામાં આવે. ઉપરાંત 12-13 જેટલી જે ઔષધિઓ છે, એમાં તીખા છે, તજ છે, પીપલી મૂળ છે, આવી 12-13 જેટલી ઔષધિઓનું મિશ્રણ કરવામાં આવે. ખૂબ પકાવી અને એની સાથે સિંધાલું મીઠું અને છેલ્લે થોડું લીંબુ ઉમેરી અને આ ગિરનારી કાવો તૈયાર કરવામાં આવે.
આ કાવાથી શું ફાયદા થાય?
આ કાવા નિયમિત જો સેવન કરવામાં આવે શિયાળામાં તો જે ઋતુજન્ય બીમારી છે, ખાસ કરીને શરદી, ઉધરસ, તાવ કે શરીરમાં કોઈ પણ પ્રકારની કળતર હોય એ દૂર કરે છે. એ સિવાય પણ ઘણી નાની મોટી બીમારીઓમાં એ રાહત પણ આપે છે અને ખાસ કરીને જે વાયરલ ઇન્ફેક્શન છે એ વાયરલ ઇન્ફેક્શનથી બચાવે છે.
કેટલા દિવસ માટે આયોજન કરવામાં આવ્યું?
આ આયોજન અત્યારે તો 3થી 5 દિવસનું છે, પણ ભવિષ્યમાં જો પ્રતિસાદ મળશે તો લાંબા સમય સુધી ચલાવવામાં આવશે.